હેલો મિત્રો મિત્રો વિદ્યાસહાયક ભરતી માટે ખાસ કરીને સારા એવા સમાચાર આવી ગયા છે કે જેને ભાષા વિષય છે, બરાબર? એ ભાષા વિષય માટેનું ફરીથી નવું રિવાઇઝડ એફએલએમ આપણા માટે આવી ગયું છે અને એ નવા merit લિસ્ટ અને જૂના merit લિસ્ટ મુજબ થોડો ઘણો એવો ફેરફાર થયેલો છે, બરાબર? ખાસો એવો બહુ ફેરફાર નથી થયેલો. આ વિડીયોમાં હું તમને જૂનું merit કેટલાય અટક્યું હતું અને નવું merit કેટલાય અટક્યું હતું, બરોબર, એની આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. અને જૂના merit લિસ્ટ પ્રમાણે અને નવા merit લિસ્ટ પ્રમાણે વચ્ચે એ બે વચ્ચેનો ઉમેદવારનો તફાવતનો પણ હું તમને કહેવાનો છું, બરાબર? તો અહીંયા આપણે જોવાનું છે કે ભાઈ ભાષા માટેનો જૂનો અને નવા merit લિસ્ટ વચ્ચેનો તફાવત, બરાબર? એમાં ચાલુ કરીએ આપણો જે પ્રથમ વિષય છે ગુજરાતી, જેનું ઓપન કેટેગરી માટેનો જૂનું merit જે હતું તે અડસઠ પોઈન્ટ ઓગણીસ સત્તર ટકાએ અટક્યું હતું. એટલે એમાં પ્રથમ ચારસો ઉમેદવારને બોલાવવામાં આવેલા હતા, બરાબર? એ જે merit લિસ્ટ આવ્યું હતું આપણું એફએલએમ, બરાબર, એમાં પેલા ચારસો ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા અને એનું merit અડસઠ પોઈન્ટ ઓગણીસ સત્તર ટકાએ અટકેલું હતું. અને નવા merit લિસ્ટ પ્રમાણે વાત કરીએ તો ઓપન કેટેગરીની એનું merit અટક્યું છે ભાઈ અડસઠ પોઈન્ટ ચોત્રીસ છ્યાસી, બરાબર? આમાં મિત્રો આ જૂના merit કરતા નવા મેરીટમાં થોડુંક merit હાઈ ગયું છે. એનું કારણ એ જ છે પેલા કે પેલા ચારસો ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, હવે ત્રણસો ને પચાસ ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે, બરાબર? એટલે ઓબ્વિયસલી પચાસ જેટલા ઉમેદવારનો ઘટાડો થયો છે, એટલે merit કેવું થઈ છે તો કે merit અપ ગયું છે, બરાબર? તો એમાં કઈ બીજો ખાસો એવો કઈ ચિંતા કરવા જેવો છે નહીં, બરાબર? કારણ કે ઉમેદવાર ઓછા બોલાવ્યા છે એટલે merit થોડુંક અપ ગયું છે, બરાબર? તો આ વખતે બોલાવેલા ઉમેદવારો કેટલા છે નવા merit લિસ્ટ મુજબ? તો કે ત્રણસો ને પચાસ ઉમેદવારોને બોલાવેલ છે. હવે મિત્રો અહીંયા ખૂબ જ મહત્વનું છે કે ભાઈ જૂના અને નવા merit લિસ્ટ વચ્ચેનો તફાવત, બરાબર? પ્રથમ ચારસો ઉમેદવાર વચ્ચે, એટલે કે આ બંને merit લિસ્ટને સરખાવ્યા સરખાવીને ચારસો અને ચારસોમાં જો ઉમેદવાર હતું એનું merit નવા અને જૂના merit પ્રમાણે કેટલું થઈ છે એ બંને વચ્ચે તફાવત જોયો ને તો એમાંથી એક ઉમેદવાર વધ્યો હતો. એનો મતલબ એમ કે જેનું merit અડસઠ પોઈન્ટ ઓગણીસ સત્તર હતું જે જૂના merit લિસ્ટ પ્રમાણે, એનું હવે merit લિસ્ટમાં ક્રમ ચારસો ને એકમો ક્રમ થઈ ગયો છે, બરાબર? એટલે કે આ merit લિસ્ટમાં આનો ક્રમ ભાઈ ચારસો ને એક નો ક્રમ થઈ ગયો છે. એનો મતલબ એવો કાઢી શકાય કે નવા merit લિસ્ટ મુજબ એક ઉમેદવાર ક્યાંકથી વધ્યો છે, બરાબર? તો એક ઉમેદવારનો વધ્યો વધારો થયો છે. પણ યાદ રાખજો કે અહીંયા પ્રથમ ચારસો ઉમેદવાર વચ્ચેની જ આપણે વાત કરી છે, બરાબર? જૂના અને નવા merit લિસ્ટ બંનેને સરખાવ્યા મુજબ.
રેડી? હવે આપણે વાત કરીએ હિન્દી વિષયની, બરાબર? તો હિન્દી વિષયમાં પ્રથમ પહેલા જૂનું merit અટક્યું હતું છાસઠ પોઈન્ટ સત્યાવીસ ઓગણસિત્તેર ટકાએ અને એમાં પેલા ચારસો ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. હવે હવે નવા merit પ્રમાણે વાત કરીએ તો છાસઠ પોઈન્ટ ત્રેપન જીરો જીરો ટકાએ અટક્યું છે અને સાડા ત્રણસો ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, બરાબર? આ લિસ્ટ મુજબ સાડા ત્રણસો ઉમેદવારને આપણે બોલાવવામાં આવેલ છે, બરાબર? હવે અહીંયા પ્રથમ ચારસો ઉમેદવારોની વાત કરીએ નવા અને જૂના merit પ્રમાણે, merit લિસ્ટ પ્રમાણે, તો એમાં એકેય ઉમેદવારોનો કાંઈ ફેરફાર થયો નથી. એટલે કે પેલા ચારસો ઉમેદવાર વચ્ચે નથી એકેય ઉમેદવાર વધારાનો આવ્યો અને નથી એકેય ઉમેદવાર ઘટ્યો, બરાબર? એટલે હિન્દી વિષયમાં પ્રથમ ચારસો ઉમેદવાર વચ્ચે કોઈ કોઈ પણ પ્રકારનો ફેરફાર થયેલ નથી. હવે મિત્રો વાત કરીએ અંગ્રેજી વિષયની. અંગ્રેજીમાં પ્રથમ જૂનું merit સિત્તેર પોઈન્ટ છત્રીસ સત્તાવન અટક્યું હતું, ચારસો ઉમેદવારને બોલાવવા બોલાવવામાં આવ્યા હતા. હવે મિત્રો સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન પંચ્યાસી ટકાએ અટક્યું છે અને એમાં સાડા ત્રણસો ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે, બરાબર? તો હજુ વખતે બોલાવેલા ઉમેદવારો છે ત્રણસો ને પચાસ. હવે આમાંથી મિત્રો એક ઉમેદવાર ઘટ્યો છે, બરાબર? કે જે વાત કરીએ કે હવે ભાઈ આ ઉમેદવાર હતું કે સિત્તેર પોઈન્ટ છત્રીસ સત્તાવન ટકાવાળો ઉમેદવાર જે હતો એ જૂના merit લિસ્ટ પ્રમાણે ચારસોમો ક્રમ ધરાવતો ધરાવે છે, બરાબર? પણ નવું જે merit લિસ્ટ આવ્યું એ ત્રણસો ને નવ્વાણુંમો ક્રમ ધરાવે છે આ merit લિસ્ટ વાળો. એનો મતલબ એવો સીધે સીધો કાઢી શકાય કે આ અંગ્રેજી વિષયમાં એક ઉમેદવાર એવો હતો કે જે પ્રથમ ચારસોમાં ઘટ્યો છે, બરાબર? એટલે કે એ ચારસોમાં હવે એનો સમાવેશ સમાવેશ થતો નથી, બરાબર? એક ઉમેદવાર નીકળી ગયો છે. એટલે હવે મિત્રો અહીંયા ત્રણસો ને નવ્વાણુંમાં ઉમેદવારને આટલું merit થાય છે, એટલે એક ઉમેદવાર હવે ચારસો આના કરતા જેનું નીચું merit છે એ એક ઉમેદવાર આમાં એડ થઈ છે, બરાબર? ચારસોમાં ઉમેદવાર તરીકે. હવે મિત્રો વાત કરીએ સંસ્કૃત વિષયની. સંસ્કૃત વિષયમાં જૂના merit લિસ્ટ મુજબ સડસઠ પોઈન્ટ એક્યાસી એકતાલીસ ટકાએ અટક્યું હતું, બરાબર? પ્રથમ ચારસો ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા અને નવા merit લિસ્ટ પ્રમાણે અડસઠ પોઈન્ટ જીરો બે પંચ્યાસી ટકાએ અટક્યું છે, એમાં ત્રણસો ને પચાસ ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે, બરાબર? ત્રણસો પચાસ ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. હવે અહીંયા મિત્રો પ્રથમ ચારસો ઉમેદવારની વાત કરીએ તો પ્રથમ ચારસો ઉમેદવારમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર આવ્યો નથી. એટલે કે જેમ પહેલા જે merit લિસ્ટ પ્રમાણે આટલામાં ચારસોમો ક્રમ હતો merit વાળાનો, બસ તો નવા merit પ્રમાણે પણ આટલા ટકાવાળાનો ચારસોમો ક્રમ છે, બરાબર? એટલે સંસ્કૃત વિષયમાં કાંઈ ફેરફાર નથી આવ્યો અને હિન્દી વિષયમાં કાંઈ ફેરફાર નથી આવ્યો, પરંતુ ગુજરાતી અને અંગ્રેજી વિષયમાં એક એક ઉમેદવારનો ફેરફાર જોવા મળ્યો છે. મિત્રો આપણા ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરી શકાય છે અત્યારે કે બાવીસ નવ બે હજાર ને પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન કોલ લેટર આપણે મળી શકશે, બરાબર? જે પોતે ઉમેદવારે ઓનલાઈન જ મેળવવાનો રહેશે, એમાં બીજા કોઈ રીતે તમને કોલ લેટર આપવામાં આવશે નહીં, એટલે સ્વેચ્છાએ પોતાની રીતે ઓનલાઈન કોલ લેટર મેળવી લેવો.
બરાબર? એના પછી વાત કરીએ કે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ થી એક દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે કે જે આ ઉમેદવારોમાં ઉમેદવારો merit લિસ્ટમાં સમાવેશ જેનો થયેલ છે એ મિત્રોને છવ્વીસ નવ બે હજાર પચીસ થી એક દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. બરાબર? મિત્રો, કયા મિત્રોને, કયા ઉમેદવારોને કઈ તારીખે, કયા સમયે, કયા સ્થળે હાજર રહેવું એ બધા જ પોતાના કોલ લેટરમાં દર્શાવેલું છે. બધી જ માહિતી પોતાના કોલ લેટરમાં દર્શાવેલી છે. એટલે કોલ લેટરને શાંતિથી એક વખત તમે સમજી વિચારીને જોઈ લેજો, બરાબર? અને પોતે જ્યારે અને જે તારીખે જે સમયે હાજર રહેવાનું છે, અચૂક એના કરતા એક બે કલાક વહેલા પહોંચી જવાનું, એટલે કે સવારમાં જ પહોંચી જવાનું, ભલે બપોરનો એમાં સમય આપેલો હોય, બરાબર? જેથી આપને કઈ તકલીફ પડે નહીં, બરાબર મિત્રો? આ હતું મિત્રો જૂનો અને નવા merit લિસ્ટ વચ્ચેનો તફાવત, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે એક વિડીયો એવો બનાવશો કે ભાષાને છેલ્લા રાઉન્ડ સુધીમાં ક્યાં સુધી merit અટકી શકે, બરાબર? એટલે કે આપણે એનો કટ ઓફ merit નો એક વિડીયો પણ બનાવશો, જે ટૂંક જ સમયમાં અપલોડ થઈ જશે આપણી ચેનલ ઉપર. તો મિત્રો, અહીંયા સુધી આપણે રાખીએ. જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.